હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ફરસાણની દુકાને મળે એના કરતાં એકદમ સરસ મજાના ફ્રેશ અને ઇન્સ્ટન્ટ આપણે સેન્ડવિચ ઢોકળા બનાવીશું. જે ઢોકળાની રેસીપી હું શેર કરી રહી છું ને તે મારી સિક્રેટ રેસીપી છે. તો સેન્ડવિચ ઢોકળા બનાવવા માટે સૌથી પહેલાં આપણે બેટર બનાવી દઈશું. તો બેટર બનાવવા માટે આપણને જોઈશે 2 કપ સૂજી, જે બારીક સૂજી હોય તે આપણે લેવાની, યાની કે રવો. તો 2 કપ રવો આપણે બાઉલમાં એડ કરી દીધેલો. હવે 1 કપ લઈશું આપણે જે ઈડલી માટેનો ઈડલી રવો આવે છે ને રેડીમેડ, તે આપણે લેવાનો છે. 2 કપ સૂજી, 2 કપ ઈડલી રવો, તો 3 કપથી આપણે ઢોકળા બનાવવાના છીએ. તો હવે આમાં નાખી દઈશું 1 કપ ખાટી અને ઘાટી છાશ. તમે નોર્મલ છાશ પણ તમે નાખી શકો, મતલબ બધી જ તમારે છાશ જ લેવાની છે, પણ આ એકદમ ખાટી અને ઘાટી હતી એટલે 1 કપ છાશ અને 2 કપ પાણી નાખીશું. તો 3 કપ લોટની સામે 3 કપ આપણે છાશ એડ કરી શકીએ. હવે સરસ રીતે સૂજી અને છાશને આપણે મિક્સ કરી લઈશું અને આને આપણે 5થી 7 મિનિટ રેસ્ટ કરવા મૂકી દઈશું અને ઘાટું એવું મિશ્રણ બની જશે. ત્યાં સુધીમાં આપણે સેન્ડવિચ ઢોકળા બનાવવાના છીએ, તો તેમની ચટણી બનાવીને રેડી કરી લઈશું. તો ચટણી માટે એક મોટી સાઇઝનો આદુનો ટુકડો, તીખાશ માટે બહુ બધા લીલા મરચાં અને ઢેર સારા આપણે લીલા ધાણા નાખીશું. આ બધી વસ્તુ આપણા ઘરના ગાર્ડનની હતી. તો અહીંયા આપણે કન્ટેનરમાં બધા જ ધાણા કટ કરીને એડ કરી દીધેલા. હવે આપણે ખટાશ માટે આમાં નાખીશું લીંબુનો રસ. જેવી રીતના ધાણાની ચટણી બનાવીને એવી જ ચટણી બનાવીને રેડી કરી લેવાની. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું, હલકી એવી ખાંડ નાખીશું, વધારે નહીં નાખીએ. અને ઉપરથી શિંગદાણા નાખીશું અને ઉપરથી 8થી 10 બરફના ટુકડા નાખીશું. બરફની જગ્યાએ તમે નોર્મલ પાણી પણ નાખી શકો. હવે સરસ રીતે સ્મૂધ એવી પ્યુરી બનાવીને આપણે રેડી કરી લઈશું. તો સેન્ડવિચ ઢોકળા બધી જગ્યાએ નથી મળતા હોતા અને પરફેક્ટ માપ અને રીતની સાથે જો તમારે ઢોકળા બનાવવા હોય ને તે પણ ઇન્સ્ટન્ટવાળા, એટલે એકદમ ફૂલીને દળિયા જેવા, પોચા રૂ જેવા, મોઢામાં નાખતા જ પીગળી જશે એવા તમારા પરફેક્ટ ઢોકળા બનશે, જે તમે કોઈ દિવસ નહીં બનાવ્યા હોય. અને મારી સિક્રેટ આ રેસીપી છે જે હું તમારી સાથે શેર કરી રહી છું. તો અહીંયા આપણી સરસ મજાની ચટણી બનીને રેડી થઈ ગઈ. હવે આ ચટણીને આપણે આ બાજુ મૂકી દઈએ. ત્યાં સુધીમાં અહીંયા 7 મિનિટ સુધી આપણે આ બેટરને રેસ્ટ કરવા મૂક્યું હતું. તમે જોઈ શકો છો સૂજી અને ઈડલી રવો ફૂલીને રેડી થઈ ગયેલા, બેટર ઘાટું થઈ ગયેલું. હવે એમાં પાણી પણ એડ કરી દઈશું. તો સૌથી પહેલાં સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને ફરીથી મેં અહીંયા પાણી નાખ્યું, એટલે 1 ગ્લાસ જેટલું પાણી આપણે એડ કરી દીધેલું. તો આવી રીતના તમારે બેટર રાખવાનું. હવે આપણે સેન્ડવિચ ઢોકળા બનાવી રહ્યા છે, તો તેના માટે આપણે એક બે મોટા બાઉલ લીધેલા છે અને એક નાની સાઇઝનો બાઉલ લીધેલું છે. તો ત્રણેય બાઉલમાં આપણે બેટરને સ્પ્રેડ કરી દીધેલું, કેમ કે સેન્ડવિચ ઢોકળા બનાવવાના હોય એટલે ઉપર અને નીચે જે વ્હાઇટ લેયર હોય ને તે પરફેક્ટ હોવું જોઈએ અને વચ્ચેનો જે ભાગ હોય ને તે આપણે નાનું બાઉલ લીધેલું. તો બે મોટા બાઉલમાં અને એક નાના બાઉલમાં આપણે બેટરને સેપરેટ કરી દીધેલું. આગળથી હું બધી રીત તમને જણાવીશ. તો મોટા જે બે સેમ બાઉલ હતા ને, તો એક મોટું બાઉલ બેટર આપણે એક મોટા વાસણમાં એડ કરી દીધેલું અને આ સાઈડ આપણે ઢોકળા બનાવવા માટે ઢોકળાની ટ્રે પણ લીધેલી છે અને બીજી સાઈડ આપણે પાણી પણ ગરમ કરવા મૂકી દીધેલું છે, કેમ કે ઢોકળાને સ્ટીમ કરવા માટે. હવે મોટા વાસણમાં આપણે મોટું બાઉલ ભરીને બેટર નાખ્યું ને તેમાં આપણે 1.5 ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું અને ઉપરથી આપણે બે પાઉચ ભરીને ઈનો નાખી દેવાના છે. એક પાઉચમાં અડધી ચમચીથી ઓછો એટલો ઈનો આવતો હોય છે, એટલે બે પાઉચ નાખીશું ને તો પોણી ચમચી જેટલો ઈનો તમારો થશે. તો બે પાઉચ ભરીને આપણે ઈનોના નાખીને સરસ રીતે બેટરને ફેટી લેવાનું.
Neon lights, they're playing with my mind.
તો સેન્ડવિચ ઢોકળા માટેનું આપણું બેટર રેડી છે અને બીજી સાઈડ આપણે જે ટ્રેમાં ઢોકળાનું બેટર નાખવાના છે અને તેમાં હલકું એવું તેલ આપણે સ્પ્રેડ કરી દઈશું.
And I'll tell myself it's fine to be alone, just to find somewhere.
તો ટ્રે પણ આપણી રેડી થઈ ગઈ, બેટર પણ આપણું બની ગયું. આ સાઈડ આપણે કઢાઈમાં પાણી ગરમ કરવા મૂક્યું હતું ને તે પણ ઉકળીને રેડી થઈ ગયેલું. હવે આપણે ટ્રે કઢાઈમાં મૂકીને જે આપણે બેટર રેડી કરેલું ને નીચેનું લેયર વ્હાઈટ કલરનું તે આપણે બધું જ બેટર એડ કરી દઈશું. અને જ્યારે ઢોકળા સ્ટીમ કરવાના હોય ને ત્યારે જ તમારે ઈનો નાખવાનો, એટલે બે ભાગમાં બેટરને આપણે સેપરેટ કરી લેવાનું. વચ્ચેનો જે લીલો ભાગ હોય ને તેનું બાઉલ આપણે નાનું રાખવાનું. હવે આ સાઈડ આપણા ઢોકળા બની રહ્યા છે ને, તો બીજી સાઈડ આપણે જે નાના બાઉલમાં બેટર લીધું હતું ને તે આપણે એક મોટા વાસણમાં એડ કરી દઈશું અને તેમાં નાખીશું ફૂડ કલર, જે ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો નાખજો, નહીંતર નાખવાની જરૂર નથી. હવે એક ચમચી જેટલો લીંબુનો રસ નાખીને એક પાઉચમાંથી આપણે અડધું પાઉચ ઈનો એડ કરી દઈશું અને ઉપરથી આપણે જે લીલી ધાણાની ચટણી બનાવીને તે આપણે એડ કરી દઈશું, જે મસ્ત તીખી, ખાટી અને ફ્રેશ ધાણાથી ભરપૂર એવી આપણી મસ્ત ટેસ્ટી ચટણી હતી તે આપણે અરાઉન્ડ અડધો કપ જેટલી એડ કરેલી. હવે સરસ રીતે બેટરને મિક્સ કરી લઈશું. આની અંદર ફૂડ કલર નાખવાથી વચ્ચેનો જે લીલા કલરનો લેયર હોય મસ્ત એવો દેખાશે અને આ ખાવાનો ફૂડ કલર છે એટલે આમાં તમને કંઈ પ્રોબ્લેમ પણ નહીં થાય. તો ફરીથી થોડોક હું ફૂડ કલર એડ કરી દઈશ.
Wasting time. Yeah, I wanna run off and fly. And I tell
તો ફૂડ કલર નાખીને બેટરને આપણે સરસ રીતે મિક્સ કરી લીધેલું. તો સેન્ડવિચ ઢોકળા માટે વ્હાઈટ ભાગ જે ઉપર અને નીચે હોય ને તેનું માપ વધારે લેવાનું, વચ્ચેનું જે ગ્રીન કલરનું લેયર હોય ને તેનું ભાગ આપણે ઓછું લેવાનું. 5 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો હતો ઢોકળા મૂક્યા હતા તેને, તો તે પણ ફૂલી ગયા. એટલે હવે ઉપરથી આપણે લીલા કલરનું બેટર બનાવેલું તે નાખીને તેને પણ આપણે 2 મિનિટ સુધી સ્ટીમ થવા દઈશું. પછી એની ઉપર ફરીથી વ્હાઈટ લેયર આપણે કરી લઈશું.
તો લીલું બેટર આપણે એડ કરી દીધેલું. હવે કઢાઈની ઉપર ઢાંકણ બંધ કરીને આપણે 2 મિનિટ માટે હાઈ ફ્લેમ પર સ્ટીમ થવા દઈશું, એટલે આ બેટર જે ગ્રીન કલરનું છે ને તે મસ્ત સ્ટીમ થઈ જશે. તો 2 મિનિટ જેટલું હાઈ ફ્લેમ પર આપણે થવા દીધું હતું અને મને અંદરથી અવાજ આવતો હતો કે કદાચ પાણી ઓછું થઈ ગયેલું છે એટલા માટે. તો આમાં પાણી તો ઓલરેડી છે, પણ હવે આપણે ટ્રે કાઢી છે તો ફરીથી 1થી 1.5 કપ જેટલું પાણી આપણે એડ કરી દઈશું. હવે આ પાણી ઉકળે ને ત્યાં સુધીમાં આપણે ટ્રે પણ મૂકી દઈએ અને જે ગ્રીન કલરનું લેયર હતું ને તે પણ સ્ટીમ થઈ ગયેલું છે. હવે લાસ્ટમાં આપણે જે વ્હાઈટ બેટર હતું ને તેમાં પણ ઈનો અને લીંબુ નાખીને તેમનું બેટર બનાવીને રેડી કરી લીધેલું, તે બેટર પણ આપણે ઢોકળાની ઉપર આપણે નાખી દઈશું. તો નીચે વ્હાઈટ, વચ્ચે ગ્રીન અને ઉપર વ્હાઈટ, એટલે આપણું પરફેક્ટ સેન્ડવિચ ઢોકળા બનીને રેડી થઈ જશે. ફરીથી હાઈ ફ્લેમ પર 5 મિનિટ માટે આપણે સ્ટીમ થવા દઈશું. તો ટોટલ આ ઢોકળાને બનવામાં અરાઉન્ડ 15 મિનિટ જેટલો ટાઈમ લાગશે. 15 મિનિટમાં તમારા પરફેક્ટ ઢોકળા સ્ટીમ થઈ જશે. તો હવે ગેસ આપણે ટોટલ અત્યારે બંધ જ કરી દીધેલો છે અને આ થાળીને આપણે ઠંડી કરવા મૂકી દઈશું. પછી આપણે કટ લગાવીને ઢોકળાની ઉપર વઘાર કરી લઈશું. હલકી એવી થાળી ગરમ છે તો આપણે હવે આના ઢોકળાના શેપમાં ઢોકળાને કટ કરી લઈશું. તો ફરસાણની દુકાને મળે ને એના કરતાં પણ પરફેક્ટ લુકમાં પણ સારા લાગશે, ખાવામાં તો એકદમ પોચા રૂ જેવા બનશે અને ફક્ત 15થી 20 મિનિટમાં આ ઢોકળા બની જશે. કોઈ અચાનક ગેસ્ટ આવવાનું હોય અને કંઈ ફરસાણ બનાવવું હોય તો તમે આવી રીતના સેન્ડવિચ ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવી શકશો. ઢોકળા કટ કરીને રેડી કરી લીધેલા. હવે તેની ઉપર વઘાર કરવા માટે ગેસની ઉપર પેન મૂકીને 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં રાઈ, જીરું, લીલા મરચાં, મીઠો લીમડો અને ઉપરથી હિંગ અને વ્હાઈટ તલ નાખીને આ વઘાર આપણે ઢોકળાની ઉપર એડ કરી દઈશું. તો વઘાર આપણો રેડી થઈ ગયેલો. હવે વઘાર આપણે ઢોકળાની ઉપર એડ કરી દઈએ.
Overthinking, oh, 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 oh. The more I swim, the more I'm sinking. Take me to a world.
તો અહીંયા આપણા સરસ મજાના વઘારેલા સેન્ડવિચ ઢોકળા બનીને રેડી થઈ ગયેલા, જે ઢોકળા આપણે હવે કટ કરીને પણ તમને દેખાડી દઈએ કે અંદરથી કેવા બન્યા છે.
Started out. Get me out of now. To where we started out.
તો તમને જોતાં જ ખબર પડી ગઈ હશે કે સરસ મજાના ફૂલીને દળિયા જેવા આપણા ઢોકળા બન્યા હતા. એકદમ પોચા રૂ જેવા, અંદરથી બિલકુલ કાચા નથી અને વચ્ચેનો કેટલો સરસ મજાનો ગ્રીન કલર પણ આવી રહ્યો છે. એકલી ચટણી તમે નાખીને બેટર બનાવશો ને ગ્રીન કલરનું તો એટલો સરસ કલર નહીં આવે. ફૂડ કલર નાખવાથી આટલો પરફેક્ટ કલર આવતો હોય છે. લુકમાં પણ સારા લાગશે અને ખાવામાં પણ કંઈ પ્રોબ્લેમ નહીં આવે. અગર ગેસ્ટ આવતા હોય અને આવા સેન્ડવિચ ઢોકળા બનાવવા હોય ને તો જરૂરથી આમાં થોડો ફૂડ કલર નાખજો, જેનાથી ઢોકળાનો દેખાવ પણ સરસ આવશે અને આ લુક બધાને બહુ જ ગમશે. અને તે પણ ઇન્સ્ટન્ટવાળા ઢોકળા. એકલા સૂજીથી તમે ઢોકળા બનાવશો ને તો એટલા તમારા પોચા રૂ જેવા ઢોકળા નહીં બને. તો આ ઢોકળાની અંદર નાખવાનો કમાલ છે, જે આપણે ઈડલીનો રવો નાખ્યો ને એનાથી એકદમ ફૂલીને દડિયા જેવા ઢોકળા બનશે. તો હવે ઢોકળા આપણે એક બાઉલમાં સર્વ કરી લઈશું અને મસ્ત ઠંડી ઠંડી કોથમીરની ચટણીની સાથે ઢોકળાને સર્વ કરી લઈશું. તો ઝટપટ બની જતા આપણા ઇન્સ્ટન્ટ સેન્ડવિચ ઢોકળા બનીને રેડી થઈ ગયેલા. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Somewhere unfamiliar, bring me back to where we started out. Get me out of now. To where we started out.